ઉપલેટામાં રાસાયણિક ખાતરની અછત જોવા મળી રહી છે હાલ શિયાળુ પાક વાવેતર માટે ખેડૂતોને રાસાયણિક ખાતરની જરૂર છે ત્યારે ડીએપી ખાતર લેવા માટે ઉપલેટામાં ખેડૂતોની લાઈનો લાગી જાય છે ને ખેડૂતોને જરૂરિયાત મુજબ ડીએપી અને એનપીકે ખાતર ના મળતું હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે મારું નામ દયાભાઈ ગજેરા છે ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું રવિ પાકની વાવેતર કરવાની મોસમ આવી છે ખેડૂતોને ઘઉં ચણા જીરું ધાણા જેવા પાકોના વાવેતર કરવા છે એવા સમયે જે પાયાના ખાતરો ડીએપી અને અછત થી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે વહેલી સવારથી ચાર ચાર વાગ્યા થી ખેડૂતો લાઇનમાં રહીએ અને જે પોતાની જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણેનું પણ એને ખાતર ન મળે અને એ ખાતર જેને વાવેતર કરવાનો સમય વીતી જાય તો આ બધા ખેડૂતો સારી રીતે જાણે છે કે સમય વીતી જાય તો ઉત્પાદન વ્યવસ્થા કરવી જોઈએ સરકાર ખેડૂતો બાબતે જો ચિંતિત હોવાના દાવાઓ કરતી હોય તો આ દાવાઓ સતંતર નિષ્ફળ સાબિત થયા છે અને એને કારણે આપણે જોઈએ છીએ કે આ માત્ર ઉપલેટા નહીં પરંતુ ગામે ગામ

વિદેશથી આયાત કરીને પણ ખેડૂતોને ખાતર પૂરું પાડવું જોઈએ ખેડૂતોની રોજગારીની એકમાત્ર આશા એ માત્ર રવિપાક છે એટલે ખાતરની વ્યવસ્થા કરે અને સરકારે જે પ્રકારે આગવા આયોજન કરવા જોઈએ સરકારને ખ્યાલ હતો કે આ વર્ષે રવિપાક પુષ્કળ વાવેતર થવાના છે તો શા માટે આજે ખાતરની ની આગવું આયોજન કરી અને ખાતરનો સ્ટોક નથી કરી રહ્યો આજે પરિણામ આ ખેડૂતો ભોગવે છે